જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. હંમેશા આપણા બધાની સાથે એવું બનતું હોય છે કે આપણે કોઈ પણ પ્રકારની બાધા રાખતા હોય છે, માનતા રાખતા હોઈએ છીએ અને અમુક વાર આપણે તે ભૂલી જઈએ છીએ. આપણે ઘણી બધી કોશિશ કરીએ છીએ પરંતુ તે યાદ નથી આવતી. તો આજે આપણે જાણીશું કે આ બાધા અથવા તો માનતા આપણે જે ભૂલી જઈએ છીએ તેના માટે શું કરવું જોઈએ, માનતાને યાદ કરવા માટે શું કરવું જોઈએ અને જો માનતા યાદ ન આવે તો તેને પૂરી કરવા માટે આપણે શું કરવું જોઈએ. આપણા ઘરમાં કોઈ પણ તકલીફ હોય, આપણા દીકરાના લગ્ન ન થતા હોય, દીકરાને નોકરી ન મળતી હોય અથવા તો બીજી કોઈ પણ સમસ્યા હોય તો સૌપ્રથમ આપણે ભગવાનને યાદ કરીએ છીએ અને આપણે ભગવાન અને માતાજીને યાદ કરીએ અને કહીએ છીએ કે જો મારું આટલું કામ થશે તો હું આ કરીશ. ઘણીવાર કોઈ વ્યક્તિ આપણને મળતું હોય અને તે વ્યક્તિ આપણને કહે કે મારા દીકરાના લગ્ન નહોતા થતા, મેં આ ભગવાન અથવા તો માતાજીની બાધા રાખી તેથી મારા દીકરાના લગ્ન જલ્દી થઈ ગયા. અને આ સાંભળી અને આપણે પણ તરત જ તે ભગવાન અથવા તો માતાજીની બાધા રાખીએ છીએ. આપણું જીવન સમસ્યાઓથી ઘેરાયેલું છે. જ્યારે કોઈ પણ સમસ્યા આવે ત્યારે આપણે સૌપ્રથમ ભગવાન અને માતાજીને યાદ કરીએ છીએ અને કહીએ છીએ કે આ સમસ્યા જો દૂર થશે તો હું આવી રીતે આવી રીતે કરીશ. પછી આપણે તે સમસ્યા દૂર થઈ જાય છે અને પછી આપણે તે માનતા ભૂલી જઈએ છીએ. પછી આપણને યાદ નથી આવતું અને પછી જ્યારે આપણે યાદ કરવાની કોશિશ કરીએ છીએ ત્યારે પણ આપણને યાદ નથી આવતું. ત્યારે આપણા મનમાં સંકોચ રહ્યા કરે છે કે આપણે આ માનતા ભૂલી ગયા છીએ પરંતુ યાદ નથી આવતી, હવે આપણે શું કરવું? એટલે જ્યારે પણ તમે કોઈ પણ માનતા અથવા તો બાધા રાખો ત્યારે તમારું કામ પૂરું થઈ જાય તરત જ તમારે તે માનતા અથવા તો બાધા કરી નાખવી જોઈએ. હું તો તમને એ જણાવીશ કે ક્યારે પણ તમારે માનતા અથવા તો બાધા રાખવી ન જોઈએ. આપણા જે પણ કુળદેવી અથવા તો કુળદેવતા હોય તેની ઉપર આપણે પૂર્ણ શ્રદ્ધા રાખવી જોઈએ. કુળદેવતા અથવા તો કુળદેવી આપણે ક્યારે પણ દુઃખી થઈએ તેવું ન ઈચ્છતા હોય. આપણે આપણી પૂર્ણ શ્રદ્ધાથી સવારે અને સાંજે આપણા કુળદેવતા અથવા તો કુળદેવીની પૂજા અર્ચના કરવી જોઈએ અને સાચા મનથી તેમને પ્રાર્થના કરવી જોઈએ. તમે સવારે સાંજે ગમે તેટલા દીવા કરો, પૂજા કરો, પરંતુ જો તમારું મન સાફ ન હોય તો તે દીવા અને પૂજાનો કોઈ પણ મતલબ નથી. કારણ કે ભગવાનને આપણે સ્વસ્થ મનથી જે પણ પૂજા અર્ચના કરી હોય તે જ પહોંચે છે. અને જો તમારા જીવનમાં કોઈ પણ સમસ્યા હોય તો તમે જો સાચા મનથી ભગવાનને યાદ કરો તો ભગવાન તરત જ આવે છે. તેમાં આપણે બાધા કે માનતા રાખવાની કોઈ જરૂર પડતી નથી. છતાં પણ આપણે બધાને તેવી આદત હોય છે કે આપણે કોઈ પણ તકલીફ પડે તો આપણે તરત જ બાધા રાખી દેતા હોઈએ છીએ. સૌ પ્રથમ તો જો આપણે બાધા રાખી હોય તે આપણને યાદ ન હોય તો તેના માટે તમારે રાત્રિના નવ વાગ્યા પછી તમારે એક ઘીનો દીવો અને એક તેલનો દીવો કરવાનો. તમારા ઘરના મંદિરમાં આ બંને દીવા તમે કરી શકો છો.
અને એક આસન પાથરી અને તમારે મંદિરની સામે બેસી જવાનું અને તમે જે માળા ફેરવતા હોય તે માળા તમારે લેવાની છે. આ માળા તમારે ગૌમુખીમાં રાખવાની છે, એટલે કે જે માળાનું આપણે કવર હોય તેની અંદર રાખવાની છે. અને તમે જે દીવો કરો તે ગાયના ઘીનો હોય તે તમારે યાદ રાખવાનો છે અને એક દીવો તમારે તેલનો કરવાનો છે. પછી તમે જે દેવી દેવતાઓને માનતા હોય તે દેવી દેવતાઓની તમારે માળા કરવાની છે, પરંતુ આ માળા તમારે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવાની છે. તમારે આ એક જ માળા કરવાની છે. જ્યાં સુધી તમારી માળા ચાલુ રહે ત્યાં સુધી બંને દીવા ચાલુ રહે તે તમારે ધ્યાન રાખવાનું છે. આવી રીતે તમારે એક મહિના સુધી કરવાનું છે. મારી માતા અને બહેનો જો માસિક ધર્મમાં હોય તો તે છ દિવસ કાઢી અને પછી બીજા છ દિવસ તેમાં ઉમેરી દેવાના છે. આવી રીતે જો તમે એક મહિનો કરશો તો તમને તમારી બાધા અવશ્ય યાદ આવી જશે. આમ કરવા છતાં જો પણ તમને તમારી બાધા યાદ ન આવે તો આપણી બાધા પૂરી કરવા માટે આપણે શું કરવું જોઈએ? માનતા પૂરી કરવા માટે આપણે તેલનો દીવો કરવાનો છે અને ઘીનો દીવો કરવાનો છે. ઘીનો દીવો આપણે ગાયના ઘીનો કરવાનો છે. આ બંને દીવા તમે કોઈ પણ સમયે કરી શકો છો, સવારથી લઈ અને સાંજ સુધી. આ બે દીવા તમે તમારા મંદિરમાં કરી અને આસન પાથરી અને તમારા મંદિરની સામે બેસી જવાનું. પછી આપણે એક માળા લેવાની છે અને આ માળા આપણે ગૌમુખીની અંદર રાખવાની છે. ગૌમુખીની અંદર રાખી અને એક માળા કરવાની છે. આ માળા તમારે તમારા કુળદેવી અથવા તો કુળદેવતા માટે કરવાની છે. તમારા કુળદેવતા અથવા તો કુળદેવીનો જે મંત્ર જાપ હોય તે તમારે જપવાનો છે. દાખલા તરીકે તમે જો ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતા હોય તો તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય એવી રીતે માળા કરવાની છે. અથવા તો કોઈ માતાજીનો તમે પૂજા કરતા હોય તો માતાજીને પણ એવી રીતે તમારે માળા કરવાની છે. જેમ કે આપણે અંબેમા માટે માળા કરતા હોય તો ઓમ અંબાએ નમઃ એવી રીતે મંત્ર જાપ આપણે કરી શકીએ છીએ. પરંતુ તમારે આમાં ખાસ એ યાદ રાખવાનું છે કે આ માળા તમે જ્યારે કરો ત્યારે તમારે પોતાના પવિત્ર મનથી કરવાની છે. આપણા મન અને આત્માને શુદ્ધ કરી અને ભગવાન અને માતાજીને સમર્પિત કરી અને પછી જ આપણે આ માળા કરવાની છે, તો જ આપણી માનતા અને બાધા જે છે તે પરિપૂર્ણ થશે. જો તમે કોઈ મંદિરે ગયા અને તે મંદિર તમને ખૂબ જ ગમી ગયું અને તમારા મનમાં તેવો વિચાર આવે છે કે આ મંદિર ખૂબ જ સારું છે, આ મંદિરમાં આપણે યજ્ઞ કરવા જોઈએ અથવા તો આ મંદિરમાં આપણે કોઈ પણ એક નાની પૂજા કરવી જોઈએ, અથવા તો તમારા મનમાં એવો વિચાર આવે છે કે આપણે નાનકડું મંદિર બંધાવવું જોઈએ અને કોઈ કારણોસર તમારે આ વિચારો આવે છે પણ તે તમે કરી શકતા નથી, જેમ કે તમારે યજ્ઞ કરાવવો છે પરંતુ યજ્ઞ થતો નથી, તો આને તમે માનતા અથવા તો બાધાનું નામ ન આપતા. કારણ કે કોઈ પણ સારી જગ્યાએ આપણે જઈએ છીએ ત્યારે આપણા મનમાં સારા વિચારો આવે છે. તમે કોઈ પણ સારી વ્યક્તિને મળો તો તમારા મનમાં સારા વિચારો આવે છે.
આ વિચારો એટલે કોઈ માનતા અથવા તો બાધા નથી. જો આપણે આ વિચારો કર્યા હોય અને આ વિચારો પરિપૂર્ણ ન થયા હોય તો તેમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો આપણે આપણા કુળદેવતા અથવા તો કુળદેવીને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી સવારે સાંજે દીવાબત્તી કરીશું, તેની પૂજા અર્ચના કરીશું, તો આપણે કોઈ પણ માનતા અથવા તો બાધાની જરૂર નહીં પડે. કારણ કે આપણા માટે જે જરૂરી છે અને જે યોગ્ય છે તે ભગવાન માતાજી આપણને અવશ્ય આપે જ છે. તેના માટે આપણે કોઈ પણ માનતા અથવા તો બાધાની જરૂર નથી પડતી. જે કામ જે સમયે થવાનું હોય છે તે જ સમયે થાય છે. જો આપણે માનતા અથવા તો બાધા રાખી તો તે કામ જલ્દી નથી થતું, તેનો સમય આવે ત્યારે જ તે કામ થાય છે. તમે કોઈ પણ પ્રકારની માનતા અથવા તો બાધા રાખો, પરંતુ જો તમારું કામ પૂર્ણ થાય તરત જ તમારે તે પૂર્ણ કરી દેવી જોઈએ. અને જો કદાચ તમે ભૂલી ગયા હોય તો એમાં તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. મેં તમને આગળ જણાવ્યું તે પ્રમાણે તમારે ઉપાયો કરવાના છે, પરંતુ આ ઉપાય પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવાના છે તે તમારે ખાસ યાદ રાખવાનું છે. માત્ર કરવા માટે નથી કરવાના. આપણને કોઈ પણ પ્રકારનું દુઃખ પડે છે અને દુઃખમાં આપણે માનતા રાખીએ છીએ, પછી આપણને સુખ મળી જાય છે અને સુખમાં આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ, પરંતુ આપણે તેવું ન કરવું જોઈએ. આપણે દુઃખમાં અને સુખમાં ભગવાનને સમાન રીતે ભજવા જોઈએ. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.